પૈસાને કેવી રીતે જોવો છો? તમારી રિલેશનશિપ પૈસા સાથે કેવી છે?
પૈસા છે ને ગૌણ વસ્તુ છે, પૈસા મહત્વના નથી. સામાજિક અને માણસો સાથેના રિલેશન જે છે ને એ મહત્વના છે. મારી સાથે જેટલો જોડાયેલો સ્ટાફ છે ને એ મારો પરિવાર છે. એ પરિવાર મોટો કેમ થાય, એને મેક્ઝિમમ લાભ કેમ મળે? આજે કોઈ પણ કંપની છે એના સ્ટાફના ઇન્સ્યોરન્સ લે ને આ કરે ને તે કરે. અત્યારે અમારે ત્યાં રાજકોટમાં કેડી પરવાડિયા હોસ્પિટલ છે, એમાં મેં એક કરોડ રૂપિયાનું દાન આપી અને મારો જેટલો સ્ટાફ છે એ સ્ટાફ અને સ્ટાફના જેટલા પણ મધર ફાધર કે ફેમિલી છે ને એ તમામને આવરી લીધા કે તમામને કોઈ પણ જાતની તકલીફ હોય તો ફ્રી સારવાર મળવી જોઈએ. માણસને શું અપેક્ષા હોય? પોતાના બાળકો, પોતાનું ફેમિલી, એને તકલીફ ન પડે, એના બાળકો સારી સ્કૂલમાં ભણે, સારું આગળ વધે, તો એની જવાબદારી અમે લીધી, એની ફીથી માંડીને બધું અમે આપી દેતા હોય, પછી એને ટેન્શન ન રહે. એટલે પૈસા ગૌણ વસ્તુ છે, પૈસા કરતાંય મેજોરિટી વધુમાં વધુ લોકો એ જોઈન્ટ થઈ અને એ ફેમિલીમાં કેમ જોડાય ને એ ફેમિલીનું મેક્ઝિમમ ધ્યાન કેમ રાખવું ને આ ગોલ પહેલાં છે.
એટલે હવે પૈસા વધારવા કરતાં પરિવાર વધારવા પર વધારે ફોકસ છે સ્ટાફનું.
પરિવાર વધારવા પડે, સામાજિક સેવા, સામાજિક કાર્યો એ વધારે મહત્વના છે.
હમ હમ.